નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Gujarat Update પર. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર, જે દરેક ગુજરાતી પરિવાર માટે જાણવું અત્યંત જરૂરી છે. જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું જમીન વારસાઈના નવા નિયમો વિશે, જે 2026થી લાગુ થઈ ગયા છે. તો દોસ્તો, જમીન આપણા પરિવારનો આધારસ્તંભ છે. એ માત્ર સંપત્તિ જ નથી, પરંતુ પેઢી દર પેઢીની મહેનતની નિશાની છે અને એટલે જ એની વારસાઈના નિયમો સમજવા એ આપણા માટે, સૌ માટે અત્યંત જરૂરી છે. ગુજરાત સરકારે 5 અત્યંત મહત્વપૂર્ણ નવા નિયમો લાગુ કરવાનો નિર્ણય લીધો છે. આજના આ વિડીયોમાં આપણે એકદમ સરળ ભાષામાં સમજીશું કે આ ફેરફારો તમારા પરિવારની સંપત્તિ અને ભવિષ્ય પર કેવી રીતે અસર કરશે. તો મિત્રો, યાદ રાખજો કે 2026થી જે પણ નિયમો અમલમાં આવવાના છે એનું પાલન ન કરવું એ માત્ર એક નાની ભૂલ નહીં હોય, પરંતુ એનાથી ભવિષ્યમાં મોટી કાયદાકીય ગૂંચવણો ઊભી થઈ શકે છે અને સાથે સાથે આર્થિક દંડ પણ ભરવો પડી શકે છે. તો ચાલો, એ બધી મુશ્કેલીઓથી બચવા માટેની તૈયારી આપણે આજથી જ શરૂ કરી દઈએ. તો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો અને તમારા પરિવારજનો અને ખેડૂત મિત્રો સાથે પણ જરૂરથી શેર કરી દેજો. તો દોસ્તો, ચાલો સૌથી પહેલાં અને સૌથી પાયાના નિયમથી શરૂઆત કરીએ. તો નવા નિયમ અનુસાર હવેથી જમીન માલિકીના અવસાન પછી એમના તમામ સીધી લીટીના વારસદારોના નામ જમીનના સરકારી રેકોર્ડમાં દાખલ કરવા ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. મિત્રો, આ ફેરફાર નાનો લાગે છે, પણ એ ખૂબ જ શક્તિશાળી છે. એનો મુખ્ય હેતુ છે કે ભાઈઓ, બહેનો અને પરિવારના સભ્યો વચ્ચે જે પણ મિલકતને લઈને ઝઘડા થાય છે એને મૂળમાંથી એ ઝઘડાઓને રોકવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. હવે તમારા મનમાં સવાલ થતો હશે કે આ સીધી લીટીના વારસદાર એટલે કોણ? તો મિત્રો, સમજી લો કે કાયદા પ્રમાણે એમાં મૃતક વ્યક્તિના દીકરા, દીકરીઓ, એમની પત્ની અને જો કોઈ સંતાન કાયદેસર દત્તક લીધું હોય તો એનો પણ સમાવેશ થાય છે. અને હા, અહીં ખાસ ધ્યાન રાખજો કે દીકરીઓનો હક પણ દીકરા જેટલો જ છે, એટલે એમનું નામ ઉમેરવું પણ એટલું જ ફરજિયાત છે. મિત્રો, સાચું કહું તો આ નિયમ એક કવચ જેવો છે. એ વાતની ખાતરી આપે છે કે કોઈ પણ કાયદેસર વારસદારને, પછી એ દીકરો હોય, દીકરી હોય કે પત્ની, એના હકથી કોઈ પણ વંચિત ન રહી શકે. ઘણીવાર આપણે સમાજમાં જોઈએ છીએ કે દીકરીઓના નામને ગણવામાં આવતા નથી, પણ હવે આ ભૂલ કાયદાકીય રીતે માન્ય રાખવામાં આવશે નહીં. યાદ રાખજો કે આ કાયદો માત્ર સંપત્તિ જ નહીં, પરંતુ સંબંધોની પણ રક્ષા કરે છે.
મિત્રો, હવે આપણે વાત કરીએ કે પ્રક્રિયા કેવી રીતે થશે, તો આખી પ્રક્રિયા કામ કઈ રીતે કરશે? તો મિત્રો, એ બહુ જ સરળ છે. સૌથી પહેલું અને ફરજિયાત પગલું છે કે બધા જ વારસદારોના નામ સરકારી રેકોર્ડ એટલે કે 7/12ના ઉતારામાં ચડાવી દેવા જોઈએ. એકવાર બધાના નામ દાખલ થઈ જાય એ પછી જો પરિવારના બધા સભ્યો ભેગા મળીને એકબીજાની સંમતિથી કોઈના હકમાં ફેરફાર કરવા માગતા હોય અથવા કોઈ પોતાનો હક જતું કરવા માગતું હોય તો એ બિલકુલ પણ કરી શકે છે. પણ યાદ રાખજો, શરૂઆત તો બધાના નામ ઉમેરવાથી જ કરવી પડશે, એટલે કે બધાના નામ 7/12માં પહેલાં ચડાવવા જ પડશે. મિત્રો, ચાલો હવે આપણે નિયમ નંબર 2 અને 3 તરફ આગળ વધીએ. તો આ નિયમો સીધા જ જમીનના પ્રકાર અને એના પર રહેલા આર્થિક બોજ એટલે કે લોન જેવી વ્યવહારિક બાબતો સાથે જોડાયેલા છે. આ નિયમોનો હેતુ પૈસા અને હિસાબ કિતાબમાં એકદમ સ્પષ્ટતા લાવવાનો છે. નિયમ નંબર 2 હિસાબમાં ચોકસાઈ રાખવા પર ભાર મૂકે છે. ચાલો એક ઉદાહરણથી સમજી લઈએ. તો મિત્રો, માની લો કે કોઈક ખેડૂત પાસે 5 વીઘા જમીન છે. એમાંથી 4 વીઘા ખેતીની છે અને 1 વીઘા પર ઘર બનાવવા માટેની બિનખેતી એટલે કે એને કરાવેલી છે. તો હવે નવા નિયમ મુજબ ખેતીની 4 વીઘા અને એને થયેલી 1 વીઘા, આ બંનેના સરકારી રેકોર્ડ અને સર્વે નંબર અલગ અલગ હોવા ફરજિયાત છે. જો બંનેનો હિસાબ એક જ રેકોર્ડમાં હશે તો તમારી વારસાઈની અરજી શરૂઆતમાંથી જ નામંજૂર કરી દેવામાં આવશે. તો દોસ્તો, ખેડૂત પરિવારોને વારંવાર એક મોટો સવાલ મૂંઝવાતો હોય છે કે જો અમારી જમીન પર બેંકની લોન ચાલુ હોય તો શું વારસાઈ થઈ શકે? તો મિત્રો, શું વારસાઈ કરાવતા પહેલાં અમારે આખી લોન ભરાવી દેવી પડશે? આ ચિંતા બધા ખેડૂતોને થતી હોય છે અને આ ચિંતા સ્વાભાવિક પણ છે. અને સરકારે નિયમ નંબર 3માં આનો એકદમ સ્પષ્ટ અને રાહત આપનારો જવાબ આપ્યો છે. અને અહીં એક ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, નવો નિયમ સાફ સાફ કહે છે કે વારસાઈની પ્રક્રિયા માટે એટલે કે વારસદારોના નામ જમીનના રેકોર્ડ પર ચડાવવા માટે જમીન પરની લોન તરત જ ભરવી ફરજિયાત નથી. લોન ચાલુ હોય તો પણ વારસાઈની પ્રક્રિયામાં કોઈ પણ અડચણ નહીં આવે. પણ દોસ્તો, આ રાહતની સાથે એક ખૂબ જ મહત્ત્વની શરત પણ જોડાયેલી છે. એ બરાબર તમે સમજી લેજો. ભલે લોન ભર્યા વગર તમે વારસદાર બની શકો, પણ ભવિષ્યમાં જો એ જ જમીન વેચવી હોય અથવા ભાઈ બહેનો વચ્ચે ભાગ પાડવા હોય તો એ પહેલાં બેંકની પૂરેપૂરી લોન ચૂકવવી પડશે. બેંક તરફથી બોજા મુક્તિનું પ્રમાણપત્ર એટલે કે એનઓસી લીધા પછી જ જમીનનું વેચાણ કે તમે ભાગલા પાડી શકાશો.
મિત્રો, હવે આપણે વાત કરીએ ચોથા નિયમ વિશે, જે કદાચ સૌથી વધુ શિસ્તની માંગ કરે છે, અને એ છે સમય મર્યાદા. હવે પછી, હવે પછી કરાવીશું એવું વલણ બિલકુલ નહીં ચાલે. સરકારે વારસાની આખી પ્રક્રિયા પૂરી કરવા માટે એક ચોક્કસ સમય નક્કી કરી દીધેલો છે. નવા કાયદા મુજબ જમીન માલિકના અવસાનના દિવસથી લઈને 5 વર્ષની અંદર વારસાઈની પ્રક્રિયા પૂરી કરી દેવી ફરજિયાત છે. પણ દોસ્તો, એક સલાહકાર તરીકે હું કહીશ કે 5 વર્ષ સુધી રાહ ના જોતા, પરિવાર પર દુઃખ પડે એના એક વર્ષની અંદર જ આ કામગીરી શરૂ કરી દેવી સૌથી ઉત્તમ છે. એનાથી ભવિષ્યની બિનજરૂરી દોડધામ અને મુશ્કેલીઓથી બચી શકાય છે. જો કોઈ કારણસર આ 5 વર્ષની સમય મર્યાદા ચૂકી જવાય તો સરકારી નિયમ પ્રમાણે 1000 રૂપિયાનો દંડ ભરવો પડશે. પણ દોસ્તો, હું તમને સ્પષ્ટ કહી દઉં છું કે અસલી નુકસાન આ 1000 રૂપિયાનું નથી, પરંતુ અસલી નુકસાન તો એનાથી ઘણું મોટું છે. ખરો દંડ સમયનો વ્યય અને વધતી જતી મુશ્કેલીઓમાં છે. જેમ જેમ વર્ષો પસાર થશે એમ જૂના દસ્તાવેજો શોધવા અઘરા બની જશે. પરિવારમાં નવા સભ્યો ઉમેરવાથી વારસદારોની યાદી લાંબી થશે અને જે પ્રક્રિયા આજે સરળતાથી પતી શકે છે એ 10 વર્ષ પછી ખૂબ જ જટિલ અને ખર્ચાળ બની જશે. એટલે સાચું ડાહ્યાપણ એમાં જ છે કે આ કામ સમયસર પતાવી દેવું જોઈએ. અને મિત્રો, હવે આપણે આવીએ છીએ પાંચમા અને છેલ્લા નિયમ પર, જે ખૂબ જ સંવેદનશીલ અને મહત્વપૂર્ણ છે. આ નિયમ એવા વારસદારો માટે છે જેમની ઉંમર 18 વર્ષથી ઓછી છે, એટલે કે જે લોકો સગીર છે. આ નિયમ એ ખાતરી કરવા માટે છે કે કોઈ પણ સંજોગોમાં બાળકના ભવિષ્ય સાથે કોઈ છેડછાડ ન થાય. અહીં એક બહુ જ વ્યવહારિક અને ગંભીર પ્રશ્ન ઊભો થાય છે કે મિત્રો, માની લો કે વારસદારોમાં એક સગીર બાળક છે અને પરિવાર પર અચાનક કોઈ મુસીબત આવી, જેના કારણે જમીન વેચવી ખૂબ જ જરૂરી બની ગઈ છે, તો શું કરવું? કારણ કે કાયદો એવું કહે છે કે સગીર બાળક મિલકતના દસ્તાવેજ પર સહી ન કરી શકે, તો આ ગૂંચવણનો ઉકેલ શું થાય? તો મિત્રો, આવી નાજુક પરિસ્થિતિ માટે કાયદામાં એકદમ સ્પષ્ટ રસ્તો બતાવવામાં આવ્યો છે. તમે મિત્રો આ ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, પહેલું પગલું છે કે જમીન વેચતા પહેલાં તમારે સ્થાનિક કોર્ટ પાસેથી પરવાનગી લેવી પડશે. પગલું નંબર 2 કે તમારે કોર્ટની મંજૂરી મળ્યા પછી જમીન વેચવાથી જે પૈસા સગીર બાળકના હિસ્સામાં આવે છે એ પૂરેપૂરી રકમ એ બાળકના નામે કોઈ પણ રાષ્ટ્રીયકૃત બેંકમાં ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એફડી તરીકે જમા કરાવવી પડશે. અને છેલ્લું પગલું નંબર 3 એટલે કે આ એફડી કરાવ્યાનો જે પુરાવો છે એની રસીદ ફરીથી કોર્ટમાં જમા કરાવવી પડશે. આ 3 પગલાં પૂરા થયા પછી તમે જમીનનું વેચાણ કાયદેસર ગણી શકાશે.
આ નિયમ એ ખાતરી આપે છે કે બાળકનો હક સુરક્ષિત રહે અને કોઈ એનો દુરુપયોગ ન કરી શકે. તો દોસ્તો, આ હતા એ 5 નવા અને મહત્વપૂર્ણ નિયમો. હવે તમે નિયમો તો જાણી લીધા, તો ચાલો હવે એ પણ જોઈએ કે આ પ્રક્રિયાને ઝડપી અને સરળ બનાવવા માટે તમારે કયા કયા દસ્તાવેજો તૈયાર રાખવા પડશે અને આગળ શું પગલાં લેવા પડશે. તો મિત્રો, જ્યારે પણ તમે વારસાઈ માટે અરજી કરાવવા જાઓ છો ત્યારે આટલા દસ્તાવેજો તમારી ફાઇલમાં તૈયાર રાખજો, જેથી વારંવાર ધક્કા ખાવા ન પડે. યાદી નોંધી લેજો. પહેલું છે કે મૃતકનું મરણનું પ્રમાણપત્ર, બીજું કે જમીનનો તાજો સાત બાર અને 8 અનો ઉતારો, ત્રીજા નંબરમાં બધા જ વારસદારોના આધાર કાર્ડ અને પાન કાર્ડની નકલ, ચોથું વારસાઈ માટેનું જે નક્કી કરેલું અરજી ફોર્મ છે એ, અને પાંચમું છે કે જો જમીન પર લોન ચાલતી હોય તો બેંકના કાગળો. મિત્રો, આટલી તૈયારી હશે તો તમારો સમય અને શક્તિ બંને બચશે અને પ્રક્રિયા સરળતાથી પતી જશે. એટલા માટે તમારે આ બધા ડોક્યુમેન્ટ લઈ જવા પડશે. તો મિત્રો, આજના આ વિશ્લેષણમાં અંતમાં હું બસ એક જ વાત કહીશ કે આ 5 નિયમો ખાલી કાયદાકીય કલમો નથી, પણ તમારા પરિવારના સુરક્ષિત ભવિષ્યની ચાવી છે. જો તમે સમયસર અને સાચી રીતે વારસાઈની કાર્યવાહી કરશો તો તમે માત્ર સરકારી દંડ કે કાયદાકીય મુશ્કેલીઓથી જ નહીં બચો, પણ સૌથી અગત્યનું, તમે તમારા પરિવારની સંપત્તિ અને એનાથી પણ વધારે કિંમતી એવા પારિવારિક સંબંધોને પણ સાચવી શકશો. તો દોસ્તો, આશા રાખું છું કે આજનો આ વિડીયો તમારા માટે ઉપયોગી સાબિત થયો છે. જો આ માહિતી તમને મદદરૂપ લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને હા, આપના પરિવારજનો અને ખેડૂત મિત્રો સાથે પણ આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, કારણ કે આ માહિતી દરેક માટે જરૂરી છે. Gujarat Update ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ જમીનને લગતી ઉપયોગી માહિતી તમને સૌ પ્રથમ મળતી રહે.